અરવલ્લીના માલપુર તાલુકામાં કોંગ્રેસનો પ્રચાર વેગવંતો બન્યો છે ઉમેદવારી પત્ર ભર્યા બાદ ડોક્ટર તુષાર ચૌધરીમાં આત્મવિશ્વાસ સહિત અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ડોક્ટર તુષાર ચૌધરીએ માલપુર ધોલેશ્વરમાં પ્રચાર કર્યો પ્રચાર દરમિયાન કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા આજે બીજા તબક્કામાં પહેલીવાર તાલુકા કક્ષાએ મીટિંગ કર્યા બાદ માલપુર તાલુકામાં આજે ગામે ગામ ખાટલા મીટિંગોનું ઓટલા મીટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આજે ધોળેશ્વર ગામે પણ આ એકમાત્ર એવું ગામ છે કે જે આદિવાસી વસ્તી ધરાવતું ગામ છે માલપુર તાલુકાનું અને એ લોકોમાં પણ અનેરો ઉત્સાહ છે એ આજે આપ જોઈ શકો છો અને તમામ લોકો આજે અહીં ઉપસ્થિત રહ્યા અને એમણે પણ ખાતરી આપી છે કે વધુમાં વધુ અમે મતદાન કરાવીશું અને ધોળેશ્વર ગામમાંથી પણ વધારેમાં વધારે લીડ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મળે એની મહેનત પણ અમે કરીશું એ રીતનો સધિયારો આપ્યો છે અને આવનારા દિવસોમાં એ લોકો એમના સગા સંબંધી સહિત આજુબાજુના ગામોમાં પણ તુષાર ચૌધરી બનીને મારો પ્રચાર કરશે એની પણ એક ખાતરી આપી છે એટલે માલપુર તાલુકામાં આ વખતે કોંગ્રેસને સારામાં સારા મતો મળશે એ આશાવાદ આ મુલાકાતથી ઉપયો છે